જામનગર થી પકડી પાડ્યા ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં બેસ્તાન વિસ્તારમાં રહેતા છેતાલીસ વર્ષીય શિક્ષક ને અજાણ્યા નંબર થી વિડીયો કોલ કરી બ્લુડાર્ટ કંપનીના કર્મચારી તરીકે ઓળખ આપી તમે બેંગકોક મોકલાવેલા પાર્સલમાં એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સની સાથે પાંચ પાસપોર્ટ ત્રણ એટીએમ કાર્ડ એક લેપટોપ વિગેરે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યા છે આ પ્રકરણમાં તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પૂછપરછ કરવાની છે એમ કહી ધાક ધમકી આપી ચાર દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા વીસ પચાસ લાખ પડાવી લીધા હતા આ પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ એનાલિસિસના આધારે નવાજ હુસેન દાઉદ માણેક અને શાહનવાઝ મોહમ્મદ સિદ્દીકી વાડાની ધરપકડ કરાઈ છે ઉલ્લેખનીય છે કે બંને જણાએ પોતાના બેંક એકાઉન્ટ ઠગ ટોળકીને ભાડે આપ્યા હતા છેતરપિંડીથી મેળવેલા રૂપિયા તેઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા બાદ રોકડ ઉપાડ્યા હતા હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ કમિશનર સુરત સુરત શહેરની સૂચનાથી શહેરના સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઈમ થાય ત્યારે તેવા સંજોગોમાં ફરિયાદ નોંધી અને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદીને ન્યાય અપાવવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેર ખાતે રહેતા એક દંપતી સાથે ડિજિટલ અરેસ્ટની ઘટના બની હતી જેમાં દંપતીને ડિજિટલ વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ દ્વારા કરવામાં આવ્યા હતા તમને જણાવવામાં આવ્યું હતું કે તમારું બોમ્બેથી બેન્કોક જતું જે એક પાર્સલ તમારા નામે બુક થયું છે જેની અંદર એમડીએમ પાંચ પાસપોર્ટ કપડાં ડ્રગ્સ વગેરે મળી આવ્યું છે તેમજ તમારા સિમ કાર્ડ અને આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઘણા બેંક એકાઉન્ટ ખુલેલા છે અને એટલા માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ એમ કઈ તેમને ધમકાવીને તેમની પાસેથી પોલીસ કાર્યવાહી કોર્ટ કચેરી વગેરે તથા અરેસ્ટ કરવાની ડર આપીને એમની પાસેથી એમના જીવનમાં જે મૂડી હોય બચાવેલી એટલે વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી માત્ર રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા પડાવી લેવામાં આવેલ હતી જે અંતર્ગત તેઓએ વન પર કોલ કરતા તથા સાયબર ક્રાઇમ સેલ સુરત સુધીનો સંપર્ક સાધેલ તે અંતર્ગત અત્રે પાછલા દિવસોમાં એફઆઈઆર નંબર સોળ રજીસ્ટર કરવામાં આવેલ હતી અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રાથમિક તબક્કે જાણવા મળતા કે આ જે પૈસા ગયા છે એની અંદરથી નવ લાખ પચાસ હજાર જેટલી રકમ જામનગરના એક એકાઉન્ટમાં ગઈ છે તેથી ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન વગેરેના આધારે જામનગર ખાતેથી બે આરોપીઓની સુરત સાયબર સેલ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે જેમાં નવાઝ માણેક અને શાહ નવાઝ વાડા એમ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આમાં નવાઝ જે છે એટલે પોતાનું કોટક મહિન્દ્રા બેંકનું જે એકાઉન્ટ છે એ કમિશન ઊંચી રકમનું કમિશન લઈને શાહનવાઝ વાડાને આપેલ હતું અને સાયબર ક્રાઇમના જે પૈસા છે જે ફરિયાદી ના એકાઉન્ટમાં આવ્યા બાદ એ બંને જણા સાથે બેંકમાં જઈને એ પૈસા ચેકથી ઉપાડીને આગળ નાસ્તા ફરતા આરોપીઓને આપેલ છે આ ગુના બાબતે વધુ તપાસ અને આ લોકો બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ વગેરે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે